આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત આજે કરવામાં આવશે. નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે લોકસભાની સાથે સાથે ચૂંટણી પંચ દ્વારા કેટલીક રાજ્ય વિધાનસભાઓની ચૂંટણીના કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવશે. વર્ષ 2019માં લોકસભાની ચૂંટણી એપ્રિલ અને મેમાં 7 તબક્કામાં યોજાઈ હતી. આ વર્ષે પણ લોકસભાની સામાન્ય ચૂંટણી એપ્રિલ અને મે મહિનામાં એકથી વધુ તબક્કામાં યોજાવાની સંભાવના છે. લોકસભાની સામાન્ય ચૂંટણીના કાર્યક્રમની હજી સત્તાવાર જાહેરાત થઈ નથી, છતાં સત્તાધારી ભાજપે 267 ઉમેદવારોના નામની, જ્યારે વિપક્ષ કોંગ્રેસે 82 ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી. લોકસભા ચૂંટણી સંદર્ભે ગાંધીનગર ખાતેથી રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ તમામ જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરી અને લોકસભા ચૂંટણી સંદર્ભની તૈયારી અંગે ચર્ચા અને જરૂરી માર્ગદર્શન આપ્યું. આ કોન્ફરન્સમાં તમામ જિલ્લાના કલેક્ટરો અને અધિકારીઓ જોડાયા હતા. રાજ્યના વિવિધ જિલ્લામાં મતદાન જાગૃતિ અંગે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કચ્છ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને જિલ્લાની વિવિધ સંસ્થાઓ સાથે બેઠક યોજાઈ હતી. મહિલાઓ માટેની પ્રીમિયર લીગ ક્રિકેટ મેચમાં રોયલ ચેલેન્જર બેંગ્લોરની ટીમ મુંબઈ ઇન્ડિયન્સ ટીમને 5 રને હરાવી સ્પર્ધાના અંતિમ જંગમાં પ્રવેશી છે. બેંગ્લોરની ટીમે 6 વિકેટ ગુમાવી 135 રન કર્યા હતા. જવાબમાં મુંબઈની ટીમ 6 વિકેટના ભોગે 130 રન કરી શકી હતી. અંતિમ જંગમાં તેનો મુકાબલો રવિવારે દિલ્હી કેપિટલ સાથે થશે. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે એસટી નિગમ દ્વારા આગામી 19થી 25મી માર્ચ દરમિયાન વધારાની 1500 બસો દોડાવવામાં આવશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મુસાફરો ડેપો ખાતેની તથા નિગમની વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન પરથી ઓનલાઈન બુકિંગ કરાવી શકશે. રાજ્યના અંતરિયાળ અને ગામડા વિસ્તારોના રસ્તાઓને વધુ સુદૃઢ કરવા રાજ્ય સરકારે 3842 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે. રાજ્યની તમામ જિલ્લાઓમાં પંચાયત હસ્તકના 7453 કિલોમીટરના ગામડાઓના આંતરિક માર્ગોના નવીનીકરણ માટે 3120 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. રાજ્યના સરહદી ગામો, બોર્ડર વિલેજ પરાઓ ચોમાસા દરમિયાન અન્ય માર્ગોથી વિખૂટા થઈ જતા હોય તથા આદિજાતિ વિસ્તારોના 250થી ઓછી વસ્તી ધરાવતા પરાઓને જોડતા 515 માર્ગોનું નવીનીકરણ કરવામાં આવશે.
કેન્દ્ર સરકારે દેશમાં સ્વદેશી ઇલેક્ટ્રિક વાહનોના નિર્માણને પ્રોત્સાહન આપવા અને આ ક્ષેત્રે મૂડીરોકાણ આકર્ષવા નવી નીતિની જાહેરાત કરી છે. નવી નીતિના કારણે ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદકોમાં તંદુરસ્ત સ્પર્ધાને પ્રોત્સાહન મળશે તેમજ ગ્રાહકોને અદ્યતન ટેકનોલોજીનો લાભ મળી શકશે. ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન અને ઉપયોગ વધતા દેશમાં આયાત કરાતા ખનિજ તેલનું પ્રમાણ ઘટશે તેમજ પ્રદૂષણમાં પણ ઘટાડો થશે. ઇલેક્ટ્રિક વાહનો માટેની નવી નીતિમાં ઉત્પાદકો માટે 4150 કરોડ રૂપિયાનું લઘુત્તમ મૂડીરોકાણ આવશ્યક છે, જો કે મહત્તમ મૂડીરોકાણ માટે કોઈ મર્યાદા નથી. આ નીતિ હેઠળ સંબંધિત વાહન ઉત્પાદકોએ 3 વર્ષમાં ઉત્પાદન એકમ સ્થાપવાનું રહેશે અને દર વર્ષે વધુમાં વધુ 8000 ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન કરી શકશે. કેન્દ્ર સરકારે નાગરિકતા અધિનિયમ હેઠળ અરજી 2019 કરવા માટેની મોબાઈલ એપ સીએએ 2019 શરૂ કરી છે. ગૃહ મંત્રાલયની યાદીમાં જણાવ્યા અનુસાર અરજદારોએ ગૂગલ પ્લે સ્ટોર પરથી આ એપ ડાઉનલોડ કરી શકશે. આ ઉપરાંત વેબસાઇટ પરથી પણ આ એપ ડાઉનલોડ કરી શકાશે. રાજ્યમાં આગામી 18મી માર્ચથી 3 મહિના સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરી શકાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી 2,45,000 મેટ્રિક ટન તુવેરની ખરીદી કરવામાં આવશે. 3,24,000 મેટ્રિક ટન ચણા અને 1,51,000 મેટ્રિક ટન રાયડાની ખરીદી કરવામાં આવશે, જેનાથી રાજ્યના અંદાજે 3.25 લાખથી વધુ ખેડૂતોને લાભ થશે. ટેકાના ભાવથી ખરીદી માટે રાજ્યના ખેડૂતો નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી શકે છે. ખેડૂતો પાસેથી કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જે અંતર્ગત તુવેર માટે 7000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે 5440 અને રાયડા માટે 5650 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. અને આ સાથે આ બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.